અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન, દક્ષિણ કોરિયા, ઇન્ડોનેશિયા સહિતના ચૌદ દેશ પર પચીસથી ચાલીસ ટકા સુધીનો ટેરિફ લાગુ કર્યો છે. ભારત અંગે અમેરિકાએ હજુ સુધી કોઈ નિર્ણય લીધો નથી. છવ્વીસ અગિયાર મુંબઈ હુમલાના કાવતરામાં સામેલ આતંકવાદી તહવ્વુર રાણાએ એનઆઈએની પૂછપરછમાં પોતે પાકિસ્તાની આર્મીનો એજન્ટ હોવાનો ખુલાસો કર્યો. તેણે પાકિસ્તાનમાં લશ્કરે તૈયબાના કેન્દ્રો પર તાલીમ લીધી હોવાની પણ વાત કરી. તુર્કીની ગ્રાઉન્ડ હેન્ડલિંગ અને કાર્ગો સર્વિસ કંપની સેલેબી એવિએશનની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી છે. ઓપરેશન સિંદૂર બાદ ભારત સરકારે તેની સેવા ભારતમાં બંધ કરવાનો આદેશ આપ્યો હતો. પાકિસ્તાન માટે જાસૂસી કરવાના કેસમાં હિસારની યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની ન્યાયિક કસ્ટડી વધુ ચૌદ દિવસ સુધી લંબાવી દેવામાં આવી છે. જ્યોતિ રાજ્ય સરકારના આમંત્રણ પર કેરળ જતા ભારે વિવાદ થયો છે. BRICS દેશોએ એકસો એકત્રીસ પેજનું એકસો છવ્વીસ પોઈન્ટ સાથેનું સંયુક્ત ઘોષણાપત્ર જારી કર્યું છે, જેમાં પહેલગામ આતંકવાદી હુમલો અને ઈરાન પર ઇઝરાયેલના હુમલાની નિંદા કરવામાં આવી છે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતે કહ્યું કે અફઘાનિસ્તાનમાં માનવતાવાદી સહાય પૂરી પાડવી એ પ્રાથમિકતા છે. આરોગ્ય, ખાદ્ય સુરક્ષા, શિક્ષણ અને રમતગમત જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં અફઘાન લોકોને ટેકો આપવા માટે યુએન એજન્સીઓ સાથે નજીકથી કામ કરી રહ્યા છીએ. અમેરિકન વ્હાઇટ હાઉસે BRICS સંગઠન અમેરિકાના હિતોને નબળા પાડવાના પ્રયાસો કરી રહ્યું હોવાનો આરોપ લગાવ્યો છે. ગઈકાલે જ ટ્રમ્પે બ્રિક્સની નીતિને માનવાવાળા દેશો પર દસ ટકા વધારે ટેરિફ લાદવાની ધમકી આપી હતી. સાત જુલાઈના રોજ રાજ્યના એકસો છેતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં બોરસદ તાલુકામાં સૌથી વધારે ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ થયો છે. ગોધરામાં ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર, ગાંધીધામમાં બે પોઈન્ટ અઠ્યાવીસ, માંડવીમાં બે પોઈન્ટ સત્તર અને ભચાઉ તાલુકામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ થયો છે. ગુજરાતમાં આજથી ફેસલેસ લર્નિંગ લાયસન્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસે ચારસો પચીસ જેટલી અરજીઓ મળી છે. હવે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપી શકાશે. આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મજબૂત વરસાદી સિસ્ટમના કારણે બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. બેથી દસ ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતા છે.